Good morning, જય માતાજી ભાઈ, જય મા ઉમિયા. આપણે આવી ગયા ભાઈ સ્ટોરે, હવે ચાલુ કરી દઈએ ભાઈ કોમ. હવે હારે બી ભાઈ સ્ટોરે આજ તો રવિવાર, આજ તો કોમ વધારે ભાઈ, કારણ કે શું સવારનું કાલે ભાઈ અહીં હાજર નહોતો એટલે બધું કુલર બધું ભરવા બાકી જ હશે અહીંયા, કારણ કે ભાઈ એ સ્ટોર મોટો પેલા કરતા એ તો ફટાફટ થઈ જાય. તો આ સ્ટોરે હવે બધું ભરવાનું છે. તો આજ તો સવારમાં આખા આ બધા આઈસ પણ ભરવાનો ભાઈ. જુઓ, આઈસ પણ ફૂલ થઈ ગયો અને આપણે તો પતી જઈએ બેગો. તો આપણે આઈસે ભરી દઈએ, બહારનો બધો કુલર પણ હવે ચાલુ કરીએ ભરવાનો. અને ભાઈ મારા કાલનો વીડિયો ના જોઈ લેજો, હોન્ડાની જબરજસ્ત નવી કાર, કાર એટલે એક લાઈક જબરજસ્ત હતી એમ, ઓટોમેટિક જમ્પિંગ હતું, અંદરથી સિસ્ટમ પુશિંગ સિસ્ટમ હતી. તો ના જોયું હોય તો એકવાર જોઈ લેજો વીડિયો, મજા આવશે. અને ભાઈ મારી ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો ના કરે તો ફોલો કરી દેજો, Ravi Ravi Patel U S A. તો ભાઈ ચલો આપણે ચાલુ કરીએ હવે કામ કરવાનું. પહેલાં જો ભાઈ આજ તો બપોર પડી ગઈ છે, કામ બામ મસ્ત એવું હવા હવારમાં ચાલુ કરી દીધું હતું ભાઈ ભરવાનું કુલર, તે બહારનો સાઈડનો બધો ભરી દીધેલો હવે બરાબર. બહાર આપણે જોઈ લઈએ તડકો કેવો આજનો. કાલ તો રાતે નવ વાગે ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો ધમાધમ. જો બહાર તડકો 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 તડકો, રેન્જ રોવર તડકો તો આ મસ્ત એવું છે. જો પેલું મેણી ઉડ્યું, મેણી, આ પવન ભાઈ જોર છે બહાર હો. રેન્જ રોવર ભાઈ. ખાસ તો પા ભાઈ સેલ્સમેન પણ બે આવી ગયા હવા હવારમાં, કારણ કે જેપુલોકનો પણ સેલ્સમેન આવ્યો હતો, બધું ખાસું બધું ઓર્ડર નવું બધું સ્ટફ ચેન્જ કરવાનું બધું ગાઈડલાઈન આપતો હતો. અને બિયરવાળો પણ આવી ગયો બોબી, કે જે આપણો બે નંબરથી સેવન નંબર સુધીના ડોર છે એનો બિયરનો પણ ઓર્ડર આપી દીધો આજે. તો કાલ ડિલિવરી આવશે એની. તો હવે જોઈએ કાલે કેટલા કેસ આવો જોઈએ. તો હા તો એ હા, અને પાછું રેડબુલવાળો આવ્યો અને હવે મિલ્કવાળો આવશે. આજ તો ભાઈ સોમવાર આવે ને એટલે ભાઈ ડિલિવરી ઉપર બધા ઢગલા બંધ ડિલિવરી આ સોમવારે આવે. ભાઈ આપણે હાલ હવે બીજા સ્ટોરે આવી ગયા છીએ, વાગવા વાગી ગયા સાડા પાંચ, સાડા પાંચે આપણે આવી ગયા સ્ટોરે. તો હવે આપણે આ સ્ટોરે પણ જોઈ લઈએ, થોડું મોટું મોટું ભરવા જેવું હોય ભરી દઈએ, કારણ કે ભાઈ આપણે બે સાઈડ કોમ કરીએ, પેલા સ્ટોરે ના સ્ટોરે બંને સ્ટોરે. હા મસ્ત વાતાવરણ બહારનું જો ખાલી. પેલું હોમની બિલ્ડિંગ ઉપર લાઈટો કેવી મસ્ત છે, ઝૂમ કરી જો, ટાવર ટાવર હા ને.
થાર મહિન્દ્રા, જો ડોમિનોઝ પીઝા વાળો. હા, ત્યાં બધા કર્યું છે ડોર ડોર ડેશનું. ભાઈ, આપણી બાજુનો સ્ટોર છે પંપ સેલનો. ડંકીમાં તો કોઈ ભાઈ નહીં. જો અમી પવન ભાઈ જોરદાર મસ્ત વાતાવરણ કેવું લાગે જોરદાર. જો ને ડુંગરા ડુંગરા હશે. ઊંચું નેચું ઊંચું નેચું ઊંચું નેચું.
Come on. Come here. Get up.
અરે, આવો લઈને આવ્યો.
Come here. Get up. Get up. Come here.
What's your name?
Eddie. Oh, him?
Eddie.
Moose.
Moose.
Moose, come here. Get up.
એ ચોચ એવડી મોટી હ. Moose.
Where you going? Come here. Come here.
Moose.
Get up.
હા,
Oh, he doesn't want to get off.
Moose. Ah, flying?
Oh, yeah.
This one flying?
He's he's okay.
Eddie.
Say hi, Moose.
Hi Moose.
Yeah, he talks a little bit.
Hi Moose. Yeah, okay.
Yeah, he talks a little bit. Turn around. Bye.
હા હા, જો જો ભાઈ, કેવું મોટું હ પક્ષી આ.
Bye. I'm leaving. Bye. Bye.
Hi hi.
Did you turn around? Oh, turn around.
It's okay buddy.
He wants a picture of you. No, you gotta turn around, bro. Turn around.
Hi.
Look, turn around. Bro, he wants a picture of you. Turn around.
ગોર ફર ના બકા.
Turn around, bro. There you go. Right there.
Yeah.
There you go.
Hmm. Yeah, don't look at me.
Look, Moose, you look over there.
No, no. No, no.
No, he's okay. He,
Yeah, no, you say that.
Okay.
I've been attacked by birds so many times in my life, in people's houses, in pet stores, out in the wild.
હા, જોરદાર નો. હા,
Like, birds do not like me.
I've been having.
Okay. જો ભાઈ કેબિન, આ કેબિનમાં તમારે ખોલ્યું હોય ને, ધારો કે રોડ ઉપર નહીં ખોલતા કે આપણે દાબેલી પકોડીવાળા, અને જો એવું જ છે કેબિન આ રહ્યું. આ ફૂડ કોર્નર. આગળ ગાડી એની જો આ પર જેમ પાછળ ભરાઈ દઈએ લારીઓ રોડ ઉપર ગલ્લા કર, બસ આ એ રીતેનું જ છે. આ પાછળ ગેસના સિલિન્ડર લાગે, આઈસ ઠંડુ કરવા માટેના, અંદર ઠંડુ રહે ને.
જોરદાર બાપુ બનાવી ગાડીઓ. ઉપર જો વેન્ટ મૂકેલો, કઈ નહીં બધું જે અંદર કરે ને તળે ને એ બધી હવા બહાર જાય એના માટેનું. જો ભાઈ, રાતના સાડા દસ થઈ ગયા. આપણે બધું જ કામ ફિનિશ કરીને પતાવી દીધું. હવે સીધો અડધા કલાક પછી ક્લોઝિંગ કરી ઘેર. કોઈ દેખાતું નહીં ભાઈ, જો અંધારું એકદમ. રાતના સાડા દસ થઈ ગયા ને, કોઈ સ નહીં ભાઈ. હમ ટ્રાફિક ઓછો થઈ ગયો રોડ ઉપર. જો ભાઈ, પાછળ ચાલુ ને ચાલુ જ હોય ગાડીઓ, પણ ટ્રાફિક યાર નહીં અત્યારે તો. તો ભાઈ, આજનો મારો આ વીડિયો કેવો લાગ્યો એ મને જરૂર કહેજો, કારણ કે આપણે આજે એન્ડનો વિડીયોનો એન્ડ કરીશું. અને મારા વીડિયો તમને ગમતા હોય તો મારી channel Ravi blog U S A share, subscribe, like કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો કે તમારે કેવા વીડિયો જોવું છે સો ટકા. તો જોતા રહો Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.